નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે વિવિધ સ્કૂલની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. ગણિત વિજ્ઞાન, BSc B Ed, MSc B Ed, એક જગ્યા ખાલી છે. ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, નામું વ્યવસ્થા, આંકડાશાસ્ત્ર, એએસપી, બીકોમ બીએડ અને એમકોમ બીએડ કરેલું હોવું જોઈએ. Gujarati, Sanskrit, B A B Ed, M A B Ed, જગ્યા એક ખાલી છે. અર્થશાસ્ત્રની પણ એક જગ્યા ખાલી છે. તો પ્રસ્તુત જાહેરાત છે તે શિક્ષિકા અને શિક્ષકો જોઈએ છે. નોન ગ્રાન્ટેડ અલાના કન્યા વિદ્યાલય બોટાદ ખાતેની છે. સાળંગપુર રોડ, સરકારી ગ્રાઉન્ડ સામે, બોટાદ. બાયોડેટા સાથે રૂબરૂ મળવાનું રહેશે વહેલા તે પહેલાંના ધોરણે. મોબાઈલ નંબર ત્રણ આપેલા છે. સવારે અગિયારથી પાંચ વાગ્યા સુધીનો સમય છે. વેકેશન દરમિયાન શાળાનો સમય દસથી અગિયાર. શિક્ષિકા બહેનોને અગ્રતા આપવામાં આવશે. પ્રસ્તુત જાહેરાત છે તે નોન ગ્રાન્ટેડની છે. પછી પ્રાથમિક વિભાગની અંદર ગણિત વિજ્ઞાન, બીએસસી, બીકોમ બીએડ, ભાષા શિક્ષક, પીટીસી બીએડ, કોમ્પ્યુટર શિક્ષક જોઈએ છે. પ્રસ્તુત જાહેરાત છે તે શ્રી દોલત અનંતવાડિયા પ્રાથમિક શાળા, શાસ્ત્રીનગર, ભાવનગરની જાહેરાત છે. શ્રી ભાવનગર વિદ્યોતેજક મંડળ સંચાલિત સ્કૂલ છે. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારો દિવસ સાતમાં રૂબરૂ અરજી સાથે આચાર્યશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. મોબાઈલ નંબર આપેલો છે. સમય છે સવારના નવથી અગિયારનો. પછી આપણે ત્રીજી ભરતી જાહેરાત જોઈ લઈએ. પ્રાથમિક વિભાગની અંદર બીએ બીએડ અંગ્રેજી અને સમાજ વિદ્યા, માધ્યમિક વિભાગની અંદર બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન, ઉચ્ચતર માધ્યમિકની અંદર એમએ બીએડ અંગ્રેજીની જાહેરાત છે. શિક્ષકો જોઈએ છે. બચ્ચો કા ઘર વાગરા સંચાલિત પ્રાથમિક શિક્ષણ કેન્દ્ર વાગરા તથા મૌલાના આઝાદ મેમોરિયલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ વાગરા નોન ગ્રાન્ટેડ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી નીચે પ્રમાણેની જગ્યાઓ ભરવાની થાય છે. તો ઉપરોક્ત લાયકાત વિષયના ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી સ્વ હસ્તાક્ષરે દિન સાતમાં જરૂરી પ્રમાણપત્ર સહિત નીચેના સરનામે ટપાલથી અથવા ટપાલથી મોકલવાની રહેશે. સરનામું નોંધી લેજો. પ્રમુખ શ્રી આચાર્ય શ્રી, બચ્ચો કા ઘર વાગરા ટ્રસ્ટને અપના નગર સોસાયટી પાસે, મુકામ પોસ્ટ ઓફિસ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચની આ જાહેરાત છે. ત્યાર પછી શિક્ષકો જોઈએ છે. નીચે મુજબના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટે શિક્ષકોની જરૂરિયાત છે. એમાં પહેલું છે પ્રાથમિક વિભાગ માટે અંગ્રેજી બીએ, એમએ બીએડ, એક જગ્યા ખાલી છે. માધ્યમિક વિભાગ માટે હિન્દી પીટી, બીએ એમપીએડ કરેલું હોવું જોઈએ. પ્રાઇમરી સેક્શન મોર્નિંગ માટે ઇંગ્લિશ, એસએસ, મેથ્સ, સાયન્સ માટે લાયકાત પ્રમાણે તમારું ક્વોલિફિકેશન હોવું જોઈએ. પ્રાઇમરી સેક્શન આફ્ટરનૂન માટે maths, science, BSc B Ed કરેલું હોવું જોઈએ. ત્યાર પછી સેકન્ડરી, હાયર સેકન્ડરી સબ્જેક્ટ માટે મેથ્સ, સાયન્સ, ગુજરાતી અને પીટી શિક્ષકની જરૂરિયાત છે. ત્યાર પછી ગુજ ઇંગ્લિશ માટે બીએ, એમએ, બીએડ કરેલું હોવું જોઈએ. તમે જો ઇન્ટરેસ્ટેડ હો તો નવદીપ વિદ્યાલય, Decent Child High School, Gujarati English medium, Jalaram Nagar, G H B, Pandesara, Surat, near S M C ward ઓફિસની આ જાહેરાત છે. મોબાઈલ નંબર આપેલા છે ત્રેસઠ પાંચસો સોળ ચોરાણું ત્રણસો બે જીરો બસો એકસઠ અઠ્યાવીસ બાણું છસો બાવીસ. તો હતી આજની ભરતી જાહેરાત. તમામ ભરતી જાહેરાત છે તે આજના ગુજરાત સમાચાર પેપરના આધારે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ.